નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો 18 ગામ માછી સમાજ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન સમારંભ યોજાયો. આજરોજ 18 ગામ માછી સમાજ જે સમાજને સાચી દિશા બતાડવા માટે તેમજ ખોટા ખર્ચા ન થાય તે માટે સમૂહ લગ્ન જેવું આયોજન પણ કરે છે. આજે 18 ગામ માછી સમાજ દ્વારા એસએસસી, એચએસસીમાં પાસ થયેલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને ટ્રોફી આપીને સન્માન કરાયું હતું તેમજ ચોપડા, પેન જેવી કીટ પણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં માછી સમાજના લોકો જોડાયા હતા.
First runners up 2023. અને હવે ઋત્વીની આપણે થોડી
ઓમ શાંતિ.
જોરદાર અને ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Satishbhai and સંજયભાઈ તરફથી 11,000 નું ઇનામ, રોકડ કેશ.
શું વાત છે ભાઈ, ખૂબ સરસ ભાઈ.
Thank you.
મહેનત કરીએ એના પાછળ
તાળીઓ વાગવી જોઈએ.
Thank you.
સન્માન સમારોહ હતો તેજસ્વી વિદ્યાર્થીઓનો અને મોટા વાસણા ગામે કર્યો હતો. સરસ રહ્યો, જેમાં 300 સમથિંગ છોકરાઓ પાર્ટિસિપેટ થયા છે, જેમાં એસએસસી, એચએસસી એન્ડ ડિગ્રીના દરેક વિદ્યાર્થીઓ હતા અને સમાજ તરફથી એમને આજે સરસ એવું પ્રેઝન્ટ, એટલે કે બેગ છે, ચોપડા છે, પેન છે, ફાઇલ્સ છે, આ બધું સમાજ તરફથી ટ્રોફી અને સર્ટિફિકેટ સાથે આપવામાં આવ્યું છે. અને અમારા સમાજના જે યુવા સંગઠનના જે યુવાનો છે, જે તમે જોઈ શકો છો, અને સરસ એવું આજે 2 મહિનાથી રાત દિવસ એક કરીને સમાજ માટે, સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ માટે દોડી રહ્યા હતા અને મા નર્મદાની કૃપાથી જ આજે આ સરસ રીતે પાર પડ્યું છે. એટલે thank you so much યુવા સંગઠનના દરેક ભાઈઓ અને thank you.